સ્વામી વિવેકાનંદ હાઈટસ 3 ગોરવા ખાતે ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. સ્વામી વિવેકાનંદ હાઈટસ 3 ગોરવા ખાતે ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. ગણપતિ બાપાની 10 દિવસ પૂજા અર્ચના કર્યા બાદ ગોરવા વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ હાઇટ્સના લોકોએ બાપાને વિદાય આપી હતી.
અમે પહેલું વર્ષ તહેવાર મનાવીએ છીએ ગણપતિ બાપાનો અને આજીવન મનાવતા રહીશું. જો અહીંના કાર્યકર્તાઓ, સેવા ભક્તિ કરનારા ભક્ત લોકો અમારી સાથે આવી જ રીતે યોગદાન કરતા રહેશે તો આગળ જતા ઘણા તહેવારો અમે સારી રીતે ઉજવી શકશું અને સારો સહકાર મળે એવી આશાથી અમે આવી જ રીતે તહેવાર ઉજવી રાખશું. ગણપતિ બાપ્પા મોરયા.
સ્વામી વિવેકાનંદ હાઈટસ 3 ગોરવા લક્ષ્મીપુરા રોડ, સનાતન હિન્દુ ધર્મના જે સ્વયંસેવકો અહીંયા આગળ આજ રોજ ગણપતિ ઉત્સવ મનાવે છે. આજે અમારી પહેલું વર્ષ છે ગણપતિ સ્થાપનાનું. હવે અમે સનાતન હિન્દુ ધર્મના લોકો અહીંયા આગળ કાયમી દર વર્ષે દરેક તહેવારની ઉજવણી કરીશું. દરેક ભાઈઓ બહેનો અમે સાથે મળીને ઉજવણી કરીએ છીએ. સનાતન હિન્દુ ધર્મની જય હો. અને સર્વ સાથે મળીને અમે લોકો ઉજવીએ છીએ. હવે પછી અહીંયા દરેક કાર્યક્રમો અહીંયા આગળ ભેગા મળીને થશે.